અંકલેશ્વરના ધોરણ સાતમાં અભ્યાસ કરતો રિયાન્સ રાજેશ મકવાણાએ રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરનું નામ રોશન કર્યું છે રિયાન્સ આગામી મધ્યપ્રદેશમાં રમાનાર રાષ્ટ્રીય કક્ષાની અંડર ફોર્ટીન સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે અને ત્યાં ગોલ્ડ મેડલ હાંસલ કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અંકલેશ્વર હાશોદ રોડ ઉપર આવેલ સેફ્રોનમાં રહેતા રાજેશભાઈ મકવાણાનો પુત્ર રિયાન્સ સ્વામી વિવેકાનંદ એકેડમીમાં ધોરણ સાતમાં અભ્યાસ કરે છે રિયાઝને રમત લોંગ ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ભારે રૂચિ હતી રિયાઝની આ રમત પ્રત્યેની રૂચિ જોઈ ને પિતાએ રાજેશ મકવાણાએ અંકલેશ્વરની જીમખાનામાં કોચ વાજિદ પઠાણ પાસે સોફ્ટ ટેનિસમાં કોચિંગમાં મૂક્યો હતો જ્યાં કોચિંગ લેવાનું શરૂ કર્યું હતું અને રિયાંશે સોફ ટેનિસમાં કોચિંગ લઈ સ્કૂલ અને ખેલ મહાકુંભ અને ટેનિસ પ્રીમિયમ લીગ સહિતની ટુર્નામેન્ટમાં ભાગ લઈ વિજેતા બન્યો હતો બાદ સ્કૂલ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ગત તારીખ નવ આઠ નવેમ્બરના રોજ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટનું ભરૂચ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રિયાંસે રાજ્યકક્ષાની શોફ ટેનિસ ટુર્નામેન્ટમાં અંડર ફોર્ટીનમાં ભાગ લીધો હતો આ સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટમાં રાજ્યમાંથી સોળ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો જેમાં રિયાન્સે બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે ત્યારે રિયાન્સ આગામી ડિસેમ્બર માસમાં મધ્યપ્રદેશના દેવાસમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે અને રાષ્ટ્રીય કક્ષાએની ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ હાંસલ કરવાની વિશ્વાસ વ્યક્ત કર્યો હતો મારું નામ રિયાન્સ મકોણા છે હું ધોરણ સાતમાં ભણું છું મારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ એકેડમી છે મને લોન ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ઇન્ટરેસ્ટ છે હાલમાં ભરૂચમાં રાજ્ય કક્ષા સોફ્ટ ટેનિસની રમતમાં અંડર ફોર્ટીનમાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે હવે હું રાષ્ટ્રીય કક્ષા મધ્યપ્રદેશમાં રમવા જવા મારું નામ રાજેશ મકવાણા છે મારા છોકરાનું નામ રિયાંશ મકવાણા છે તે સોફ્ટ ટેનિસ અને લોંગ ટેનિસમાં ઘણા સમયથી રુચિ દેખાવતો હતો એના માટે મેં એને અંકલેશ્વર જીમ કાના જોઈન્ટ કરાયું ત્યાં વાજીત સર પાસે એને કોચિંગ લીધી વાજિદ સર પાસે કોચિંગ અને ઘણી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી ને ઘણી જગ્યાએ એ વિજેતા પ્રાપ્ત થતો હતો ત્યાર ત્યારબાદ એને એસજી એફઆઈની ટુર્નામેન્ટ સિક્સટી નાઇનમાં જે સિક્સટી નાઇન અંડર ફોર્ટીનની ટુર્નામેન્ટ જોઈન્ટ કરી હતી તેમાં એ બોન્ડ્સ મેળવીને ગુજરાતનું નામ રોશન કરીને હવે નેશનલ લેવલે મધ્યપ્રદેશ જશે અને ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વરનું નામ રોશન કરશે એવી મને આશા છે અને ત્યાં ગોલ્ડ મેડલ મેળવીને આપણા જિલ્લાનો નામ આખા દેશ લેવલે ટોપ કરશે એવી મને આશા છે